Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે છ ફેબ્રુઆરી અને ગુરુવાર. મિત્રો, આપણે કાલે જે વીડિયો આપ્યો કે સીસીઆઈની જે ખરીદી છે તે બત્રીસ લાખ ને ચોર્યાસી હજાર ગાંસડી થઈ. હવે આપણને ખ્યાલ જ હતો કે આપણને ખોટા પાડવાના એનું રિએક્શન આવશે અને તેને તમે વિચાર કરો, આપણે ઓડિયન્સ છે એવડું નથી અને તે સમાચારો આપણે કીધું તેમ દબાઈ પણ જાય. મિત્રો, અત્યારે એવા અહેવાલ આવી રહ્યા છે કે સીસીઆઈ અત્યાર સુધીમાં ત્યાંસી લાખ અને પચાસ હજાર ગાંસડીની ખરીદી કરી અને પંદરમી માર્ચ સુધી ખરીદી ચાલુ રાખશે. ત્યાંસી લાખ ગાંસડી ખરીદી લીધો છે અને મહારાષ્ટ્રમાંથી બત્રીસ લાખ અને ચોર્યાસી હજાર ગાંસડી ખરીદી લીધો છે. મિત્રો, હવે આપણે ખોટા જ પડી ખેડૂતો પાસે અને આપણા અવાજ દબાય જ જાય, પણ હું તમને તેનો સ્ક્રીનશોટ બતાવીશ જે બત્રીસ લાખ ચોર્યાસી હજાર ગાંસડીનું જે રામનાથ ઠાકોરે કહ્યું છે તે ગઈ સાલનું બતાવી દેવામાં આવ્યું છે. મેં આંકડાઓ જોયા પણ આપણે ખોટા પડવી એવું જ લાગે આપણને. મેં ગઈ સાલના આંકડા જોયા પણ એના પૂરતા નહોતા મળ્યા. બે લાખ ને ચોળ હજાર ગાંસડીની ખરીદી ત્રેવીસ ચોવીસની સિઝનની ઓગણત્રીસ નવેમ્બર સુધીની બતાવવામાં આવી. એટલે ખેડૂતો પાસે આપણે ખોટા પડવી, આપણું તપબળ ખોટું પડે એવા પ્રયાસો હોય છે. અને આપણે જે આપ્યા સમાચારો એ વીડિયો વાયરલ થયો એટલે એનું રિએક્શન આવ્યું. અને મિત્રો, ખરેખર કોઈ પણ યુટ્યુબર હોય, આપણે કોઈનો કાપવાની વાત નથી, પણ તે ગોટાળા જાણતા હોય છે, પણ તે આપવા જાય ખેડૂતો પાસે ખોટા પડે, ઓડિયન્સ છે ફેક ચેનલ ગણી નાખે છે. મિત્રો, તમે કોમેન્ટમાં જણાવજો ખરેખર શું હકીકત હોય છે. હવે ચીનમાં રજા ખુલી ગઈ છે, કાલે મિશ્ર વાયદા રહ્યા, અમેરિકન વાયદો ધોવાઈ ગયો છે. આપણે ગાંસડી સડી છે. ઘરેલું બજારની વાત કરી લઈએ કે ક્યાં કેટલી આવક થઈ અને શું થયું આખા દેશમાં. મિત્રો, કપાસની બજારમાં હવે વધુ ઘટે તેવી ધારણા નથી. ભાવમાં સ્થિરતા જોવા મળે છે. દેશાવરની આવકો નીચા ભાવને કારણે ઘટી જાય છે. મહારાષ્ટ્રમાં ખેડૂતો સારા ભાવ મળે તો જ ગુજરાતમાં વેચાણ માટે આવતા હોય છે, પરંતુ બંને વચ્ચેનો ભાવ ફરક જો ઓછો થાય તો ગુજરાતમાં વેચવાલી ઘટી જાય છે. ગુજરાતમાં ખેડૂતો પણ હાલ જરૂરિયાત પૂરતો જ કપાસ ગુજરાતમાં વેચાણ કરી રહ્યા છે. બીજું મિત્રો, મહારાષ્ટ્રમાં ચાલુ સિઝનનો પિસ્તાળીસ લાખ ગાંસડી કપાસ આવી ગયો બજારમાં ગઈકાલ સુધીમાં અને આડત્રીસ લાખ પચાસ હજાર ગાંસડી સીસીઆઈએ ખરીદી લીધી એવું કહેવામાં આવ્યું. એટલે કુલ ત્યાંસી લાખ ગાંસડી મહારાષ્ટ્રનો કપાસ બજારમાં આવી ગયો છે અને સામો બે સંસ્થા કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા અને કોટન એડવાઇઝરી બોર્ડ આપણું. કોટન એડવાઇઝરી બોર્ડે એંસી હજાર ગાંસડીનો ઉત્પાદનનો મહારાષ્ટ્રનો અંદાજ છે અને સીઆઈએનો નેવું હજાર ગાંસડી, નેવું લાખ ગાંસડીનો, સામે ત્યાંસી લાખ ગાંસડી આવી ગઈ છે, તો ઘટવો જોઈએ, પણ ત્રેપન હજાર ગાંસડી જેવી આવક હજી આવી રહી છે. વિચાર કરો, કારણ કે આમાં આપણું તપબળ કેટલું ખરાબ હશે, ખોટું હશે કે આપણે જે કંઈ કહીએ તે ખોટા પડી જાય અને આપણા સમાચારો ક્યાંય વાયરલ ન થઈ શકે, ક્યાંય કોઈ મીડિયામાં ન આવી શકે ને આપણે ખોટા પડીએ ખેડૂતો પાસે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની નેવું ગાડીની આવક હતી એનો ભાવ ચૌદસોથી ચૌદસો પચીસ હતા, જ્યારે કાઠિયાવાડની પચાસ ગાડીની આવક હતી એનો ભાવ ચૌદસો ત્રીસથી ચૌદસો પચાસ હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની પિસ્તાળીસ ગાડીની આવક હતી એનો ભાવ મહારાષ્ટ્રના કપાસના તેરસો પચાસથી ચૌદસો પચીસ વીસ કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની સાડા અગિયાર હજાર મણની આવક હતી. રૂની બજારમાં સતત બીજા દિવસે સુધારો હતો અને બે દિવસમાં ભાવ રૂપિયા ત્રણસો વધી ગયા હતા. રૂની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી મૂવમેન્ટ થાય તેવી સંભાવના ઓછી છે. ગુજરાત શંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠમાં એકની શરતેના ભાવ રૂપિયા બસો વધી બાવન હજાર છસોથી ત્રેપન હજાર હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ રૂપિયા સો ઘટી ખાંડીના ઓગણચાળીસ હજાર ચારસોથી ઓગણચાળીસ હજાર છસો હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા બે ઘટી છવ્વીસો નેવુંની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બાજારના પંદરસો પચાસ, સુગર બારદાનના પંદરસો સિત્તેર અને જોડ બારદાનના પંદરસો વીસ હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના રૂપિયા પંદરસો પચીસ અને એવરેજ નાની મિલોના ભાવ ચૌદસો પચાસથી ચૌદસો પંચોતેર પચીસ પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ છસો પચાસથી છસો પાંસઠ હતા, કડીમાં છસો એંશીથી છસો પંચાણું હતા. સીસીઆઈએ ખેડૂતોના નીચા ભાવે ખુલ્લા બજારમાં કપાસ ન વેચવાની અપીલ કરી છે કરીને જણાવ્યું હતું કે સીસીઆઈની કપાસની ખરીદદારી પંદરમી માર્ચ સુધી ચાલુ રહેશે અને સીસીઆઈએ અત્યાર સુધીમાં છ્યાસી લાખ ગાંસડી રૂનો કપાસ ખરીદી લીધો છે. ગયા વર્ષે સીસીઆઈએ આખી સિઝન દરમિયાન કુલ બત્રીસ લાખ ચોર્યાસી હજાર ગાંસડીની ખરીદી કરી હતી. મહારાષ્ટ્રમાંથી સીસીઆઈએ ચાલુ સિઝનમાં અત્યાર સુધીમાં સાડત્રીસ પોઈન્ટ પાંચ લાખ ગાંસડી કપાસની ખરીદી કરી છે. મિત્રો, સમજી ગયા તમે? સીસીઆઈએ રૂના ભાવ બુધવારે સતત બીજા દિવસે જાળવી રાખ્યા હતા અને સીસીઆઈ અમદાવાદ રાજકોટ માટે અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ એકાવન હજાર ત્રણસો ઓફર કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ત્રીસ એમએમ રૂના ભાવ બાવન હજાર છસો અને અઠ્યાવીસ એમએમ રૂના ભાવ એકાવન હજાર ઓફર કર્યા હતા. સીસીઆઈની બુધવારે સોળસો ગાંસડી વેચાઈ હતી, જેમાંથી મિલોએ ત્રણસો ગાંસડી અને વેપારીઓએ સૌ તેરસો ગાંસડી ખરીદી હતી.
ન્યુયોર્ક કોટન વાયદો સતત બે દિવસ વધી કાલે ધોવાઈ ગયો છે આજે રાત્રે અને છાસઠ પોઈન્ટ એકસઠ ઉપર બંધ રહ્યો હતો. અત્યારે ફ્યુચરમાં પણ ઘટેલો છે. ચીનના રૂ અને કોટનિયાન વાયદા લુનાર ન્યૂ યરની રજા બાદ બુધવારે ખુલ્યા હતા. રૂ વાયદા ઘટ્યા હતા, પણ કોટનિયાન વાયદા મિશ્ર રહ્યા હતા. ચીનનો રૂ માર્ચ વાયદો દસ યુઆન ઘટી તેર હજાર પાંચસો પંચાણું યુઆન અને મે વાયદો દસ યુઆન ઘટી તેર હજાર છસો ત્રીસ યુઆન પર બંધ રહ્યો હતો. જ્યારે કોટન યાન માર્ચ વાયદો પાંત્રીસ યુઆન ઘટી વીસ હજાર એકસો પચીસ યુઆન અને મે વાયદો બસો ચાલીસ યુઆન વધીને ઓગણીસ હજાર નવસો એંશી યુઆન પર બંધ રહ્યો હતો. અમેરિકાએ ચીનથી આયાત થતી તમામ ચીજો પર દસ ટકા ટેરિફ લાગુ કરતા ભારતીય ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની નિકાસને ફાયદો થશે તેવું કોટન ઇન્ડસ્ટ્રીઝના નિષ્ણાતો માની રહ્યા છે. કારણ કે હાલ ભારતીય ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની કુલ નિકાસમાંથી ઓગણત્રીસ ટકા નિકાસ અમેરિકામાં થઈ રહી છે. બાંગ્લાદેશમાં રાજકીય સ્થિતિ ખરાબ હોય ભારતીય ટેક્સટાઇલ ગાર્મેન્ટની નિકાસને ફાયદો થઈ શકે છે. ચાઇનીઝ ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની કુલ નિકાસમાંથી પચીસ ટકા નિકાસ અમેરિકામાં થઈ રહી હોય ભારતને મોટો ફાયદો થવાની સંભાવના છે મિત્રો. હવે ઇન્ટરનેશનલ માર્કેટમાં રૂના ભાવ ભારતીય માપ ત્રણસો છપ્પન કિલો પ્રમાણે રૂપિયામાં જોઈએ તો શંકરસોના ત્રેપન હજાર, ન્યુયોર્ક માર્ચ વાયદાના પિસ્તાળીસ હજાર સાતસો બેતાળીસ, ચીનના માર્ચ વાયદા પ્રમાણે સત્તાવન હજાર આઠસો ઓગણીસ, પાકિસ્તાનના ત્રેપન હજાર પાંચસો બોતેર, બ્રાઝિલના અડતાલીસ હજાર ત્રણસો ત્રેપન. મિત્રો, બ્રાઝિલમાં સતત ઘાસડી વધી રહી છે. ઓટલુક ઇન્ડેક્સના બાવન હજાર છસો એકાવન. મિત્રો, આ હતી આપણે કપાસ બજારના જઈના અહેવાલો. તમને શું લાગે છે સીસીઆઈનું? હું તો તમને તે સ્ક્રીનશોટમાં આપીશ, તમે કોમેન્ટમાં કરીને જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.